વિડીયોની અંદર તમે જે વછેરી જોઈ રહ્યા છો વેચવાની છે લાલજીભાઈને. વિડીયોની અંદર બધી ડિટેલ તમને આપવામાં આવશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઈક કરી શેર કરજો. આવા વિડીયો તમારે દરરોજ જોવા હોય આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને ફેસબુક પેજ ફોલો કરજો. આ વછેરી વેચવાની છે લાલજીભાઈને. વછેરીનું નામ તેજલ છે અને જાતની વાત કરું તો મારવાડી જાત છે વછેરીની. અને ઉંમર છે 15 મહિનાની ઉંમર છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. રૂબરૂ સ્થળ પર જઈ વછેરી રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરી લેજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને વછેરી લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. અને ચાલ હજી શીખે છે. બાકી તમે વિડીયોની અંદર જોઈ શકો છો વછેરી મારવાડી તેજલ નામ છે. કિંમત 1,25,000 અંદાજિત કિંમતમાં રૂબરૂ સ્થળ પર ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. વછેરી ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો મોરબી, તાલુકો હળવદ અને ઢવાણા ગામે જોવા મળશે. વછેરી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. લાલજીભાઈ નામ 89801 વાળા નંબર પર કોલ કરી વછેરી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.